DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજી કરવામાં આવી. એક મણ તમાકુનો ભાવ રૂપિયા 2930 બોલાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી માર્કેટ યાર્ડમાં ખેડૂતો માટે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થોડા સમય પહેલા જ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ફફડાટ ફેલાયો હતો, જેમાં તમાકુ, જીરું, એરંડા અને રાયડા જેવા અનેક પાકોમાં નુકસાન થયું હતું. જો કે હવે સિઝન દરમિયાન સંતોષકારક રીતે યોગ્ય રીતે ભાવ શિહોરી માર્કેટ યાર્ડમાં ખેડૂતોને મળે છે, ત્યારે હવે તમાકુની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણ તમાકુનો ભાવ રૂપિયા 2930 બોલતા ખેડૂતો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. જેમાં સૌથી અગત્યની વાત વિશે વાત કરીએ તો ખરો તોલ અને રોકડા નાણાં આપવામાં આવે છે, રજ કપાત કરવામાં આવતી નથી, જેથી કરીને દિયોદર, થરા, લાખણી, ડીસા, સરસ્વતી તાલુકાના ખેડૂતો મોટા પ્રમાણમાં તમાકુનો માલ શિહોરી માર્કેટ યાર્ડમાં ઉતારે છે અને ઊંચા ભાવ લઈને ખુશી વ્યક્ત કરે છે.
50, 22, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, પૂરા 2300 રૂપિયા. 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 24, 50, 50, 50, 50, 50, બોલો ભાઈ.
સડી જાઓ ઉપર.
50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, પૂરા 2400 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 24, 50, પૂરા ભાઈ, 24, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95 અને પૂરા 2500 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 2600 રૂપિયા.
અમાર હારી મારે મારે હા એક
2611, 21, 25, 30, 35, 40, 45, 50, 51, 55, 2800.
હવે આવી જ વળી.
5, 10, 15, 20, 25, 30, 51, 51, 55, 60, 65, 2800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 2900 આયા. 2900, 5, 10, 15, 20, 25, 30, 30, 30, 30, 30, 2900, 30, 2930, પરિવાર.